ડીસાના જૂના ડીસામાં સેવા ભાવનાનું સુંદર ઉદાહરણ જોવા મળ્યું છે. મહાકાળી સેવા ગ્રુપ દ્વારા અમૂલ જીવ માટે દર રવિવારે ખીચડી અને દૂધનું નિયમિત આયોજન કરવામાં આવી રહ્યું છે. સેવાકીય ભાવનાથી પ્રેરિત આ પહેલમાં ગ્રુપના તમામ સભ્યો એક જૂથ થઈને સેવા આપી રહ્યા છે. ડીસા જૂના ડીસા વિસ્તારમાં મહાકાળી સેવા ગ્રુપ દ્વારા દર રવિવારે જીવને પોષણ મળે તે હેતુથી ખીચડી અને દૂધનું વિતરણ કરવામાં આવે છે. આ સેવા કાર્ય ગ્રુપના સભ્યો સંપૂર્ણ સહકાર આપી આયોજનને સફળ બનાવે છે. સેવાભાવી સભ્યોનું માનવું છે કે નિષ્ઠાપૂર્વક કરવામાં આવેલી સેવા જ સાચી માનવતા છે. ગ્રુપ દ્વારા સમાજના વધુ લોકોને આ સેવામાં જોડાવા માટે પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. મહાકાળી સેવા ગ્રુપનું કહેવું છે કે જો કોઈ પણ સેવાભાવી વ્યક્તિ આ માનવતાભર્યા કાર્યમાં જોડાય છે અને ઈચ્છે છે, તો તેઓ ટીમનો સંપર્ક કરી શકે છે. આવી સેવાકીય પ્રવૃત્તિઓ સમાજમાં કરુણા અને સહકારની ભાવનાને મજબૂત બનાવે છે.
ભારત માતા કી જય, હિન્દુ સંગઠન કી જય. આપણું કહેવાનું એક જ છે કે જીવ દયાઓ વાળાને કે આપણે જે કૂતરા માટે, ગાયો માટે જે પણ કામ કરશો તમે, તો તમને ખૂબ જ આભાર થશે અને ઉપરવાળો પણ તમારે રાજી રહેશે. તમારા બાળ બચ્ચાઓને કોઈ દુઃખ નહીં આવે, કોઈ દવાખાનું નહીં આવે.
વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.